શહેરમાં ફરી એકવાર વ્યાજખોરોનો આતંક સામે આવ્યો છે કતારગામ વિસ્તારમાં રહેતા યુવકે આર્થિક સ્થિતિ ખરાબ હોવાથી વ્યાજ નહીં ચૂકવી શકતા રૂપિયા માટે વ્યાજખોરોએ આતંક મચાવ્યો હોવાના આક્ષેપ સાથે પોલીસ કમિશનર પાસે પહોંચ્યા હતા કતારગામ વિસ્તારમાં રહેતા પિયુષ માંગોકિયા અગિયાર મહિના પહેલા વેપાર ધંધા અર્થે હરેશભાઈ ઝડફિયાના હસ્તક ભરતભાઈ ઝડફિયા અને જિગ્નેશભાઈ ઇટાણિયા પાસેથી વ્યાજે મેળવ્યા હતા ધંધામાં આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો જેથી તેની આર્થિક સ્થિતિ ખરાબ હોવાના કારણે તો વ્યાજ ચૂકવી શકવામાં સક્ષમ નથી હોવાની તેમણે હરેશભાઈ ઝડફિયાને કહ્યું હતું ત્યારે હરેશભાઈ ઝડફિયાએ જણાવ્યું હતું કે આ રૂપિયા ભરતભાઈ ઝડફિયા અને જિજ્ઞેશેશભાઈ ઇટાળિયા પાસેથી લીધા છે તો વ્યાજ આપવો પડશે કહી માનસિક રીતે હેરાન કરતા હોવાનું આરોપ સાથે ન્યાય મેળવવા પોલીસ કમિશનર પાસે પહોંચ્યા હતા પિન્ટુ પટેલ કઈ જગ્યાએ રહેવાનું મારું રહેવાનું કતારગામ ધનમોરા પાસે અને મેં જે રકમ છે એ અઢાર દસ બે હજાર બાવીસના રોજ વીસ લાખ રૂપિયા હરેશભાઈ પાસેથી મારી પાસે આવેલી અટકબોલજી ઝડપિયા હરેશભાઈ બાબુભાઈ ઝડપિયા નામ છે અને જે હરેશભાઈને મેં ધંધાની અંદર નુકસાની જતા મેં એને કીધેલું કે તમારા રૂપિયા છે એ આપી દઈશ હું તમને અત્યારે તમે વ્યાજ બંધ કરી દો એટલે હરેશભાઈ ઝડપિયાએ મને એવું કીધું હતું કે ભરતભાઈ ધનજીભાઈ ઝડપિયા મારા ભાઈના પૈસા છે એટલે વ્યાજ બંધ નહીં થાય એટલે એ વ્યાજ બંધ નહીં થાય અને પછી એ લોકોને મેં રિક્વેસ્ટ કરેલી કે ભાઈ આવડવા છે તમે અત્યારે ધંધો બંધ છે એટલે તમે થોડોક ટાઈમ ખમો એટલે એ ખમવાલ નહોતા અને પછી હું ડિપ્રેશનના લીધે માનસિક રીતે મને હું બીમાર હતો એટલે હોસ્પિટલ રાઈજ હતો હોસ્પિટલમાં એડમિટ હતો ત્યારે એ લોકો મારી ઓફિસે આવ્યા અને ઓફિસે આવીને મારા કારીગરો પાસેથી ધાક ધમકી મારીને માનના કરીને ધમકી મારી અને તમામે તમામ જોખમ હીરા હીરાનો માલ લઈ ગયા છે હીરાનું જોખમ મશીનરી ફર્નિચર એસી તમામે તમામ ઓફિસમાંથી લઈ ગયેલ છે કેટલાય રકમ હતી આશરે તમામ મશીનરી થઈ અને હીરાનું જોખમ થઈને ટોટલી પાંત્રીસ લાખ આજુબાજુની તમામ જોખમ હતું તમે પોલીસ ફરિયાદ કરેલી તમે પોલીસ મૈરપુરા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ કરેલી પછી મૈધરપુરા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ કરતાં એ લોકોએ મારી પહેલી અરજી હતી ફાઇલે કરેલી પછી સીપી સાહેબને રૂબરૂ મળેલો સીપી સાહેબને મેં બે વાર અરજી કરેલી છે એની તપાસ હતી એમાં તેને મારી અરજી ફાઇલે કરેલી છે પછી એક અરજી મેં આપણે ગૃહ રાજ્ય મંત્રીને પણ આપેલી છે એની તેમ તપાસ ચાલુ છે અત્યારે મારી માંગ છે કે મારું જે જોખમ છે જે હિસાબ હતો એ મારે દેવાઈ ગયેલો છે મારે આશરે એકત્રીસ લાખ રૂપિયા એમની પાસેથી લેવાના નીકળે છે છતાં એ લોકો મારી ઉપર દબાણ કરે છે અને મને મારો માલ સામાન આપતા નથી જે આશરે એટલે મને મારે માંગ છે કે મને ન્યાય મળે મારું નામ કલ્પેશ રાઠોડ છે ને હું ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ એસોસિએશનમાં સેવા આપું છું અત્યારે કમિશનર હાલ હું મારી આઈ ટીમ શ્રી જયેશભાઈ ગુર્જર હરીશભાઈ ગુર્જરનાઓ અમે તમામ લોકો એક આવેદન લઈને આવ્યા છે જેમાં સી સાહેબને રજૂઆત કરવાની છે કે એક વ્યક્તિ જેનું નામ પિયુષ મંગુકિયા છે તે છેલ્લા અગિયાર મહિનાથી વ્યાજખોરોથી હેરાન થઈ અને અરજી પર અરજી અરજી પર કરીને મિધરપુરા પોલીસ સ્ટેશનના ધક્કા ખાય છે આ સાહેબની ત્યાં પણ ઘણીવાર મુલાકાત લઈ ચૂક્યા છે પણ એને આજુ સુધી ન્યાય મળ્યો નથી આ પ્રકરણ આ પ્રકારે છે આ પ્રકરણની અંદર છેલ્લા અગિયાર મહિનામાં યુષભાઈ મંગુકિયાએ એવી રજૂઆત કરી છે કે હરેશભાઈ એમના હસ્તકે એમને વીસ લાખ હરશભાઈ હરેશભાઈ ઝડફિયા એમના હસ્તકે એમને વીસ લાખ રૂપિયા વ્યાજે લીધા હતા અને વ્યાજ ધંધામાં નુકસાની થતાં એ વ્યાજ ચૂકવી શકેલ નહીં જેની રજૂઆત એણે કરી હતી કે હું હાલ વ્યાજ ચૂકવી શકતો નથી તે છતાં વ્યાજ હરેશભાઈએ કીધું જણાવ્યું કે ભાઈ હું આ પૈસા ભરતભાઈ ઝડફિયા અને જિજ્ઞેશેશભાઈના છે એટલે હું વ્યાજ તો બંધ કરી શકીશ નહીં અને તારે વ્યાજની રકમ તો ચૂકવવી પડશે તેના ઓડિયો વિડીયો અને ડોક્યુમેન્ટ્રી એવિડન્સો ખરા બરાબર જે અરજીના મારફતે રજૂઆત રજીના તપાસના કામે આપેલા હતા તે છતાં એ એમાં કોઈ કાર્યવાહી થઈ નહીં ત્યારબાદ જયેશ આપણે પિયુષભાઈ મંગુકિયા પિયુષભાઈએ મંગુકિયાએ પોતાની આર્થિક સ્થિતિ અને માનસિક સ્થિતિથી નબળા પડી અને હોસ્પિટલાઇઝ થયા હતા ત્યારે હરેશભાઈનાઓ અને જિગ્નેશભાઈઓ તેમના કારખાને જઈ અને હરેશભાઈ ઝડપ્યા અને જિગ્નેશભાઈ એમને ઇટાલિયા એમના ત્યાં ગયા અને કારખાનામાંથી જોખમ પાંત્રીસ લાખ રૂપિયા જેટલું ફૂલ રકમ જોખમ દાગ દબાણ કરી અને ઉઠાવી લાવ્યા ત્યારે જે પિયુષભાઈ મંગુકિયાએ પોતાની રજૂઆત કરતાં કીધું કે ભાઈ મારા તો પૈસા ચૂકવાઈ ગયેલ છે બરાબર અને આપણે હિસાબ થઈ ગયો છે તો પછી આ હીરાને હીરાની જોખમ અને મારી મશીનરીઝ લઈ જવાનું પાછળનું કારણ શું